વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે ગુજરાતમાં છવ્વીસ બેઠકો જાળવી રાખવાનો મોટો પડકાર છે. વિધાનસભા ચૂંટણીમાં ભાજપ માંડ માંડ નવ્વાણું બેઠકો મેળવીને સત્તા પ્રાપ્ત કરી શકે છે, ત્યારે બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં છવ્વીસમાંથી ચૌદથી સોળ જ બેઠક મળે તેવો મોટાભાગના સિનિયર નેતાઓ અને ગુપ્ત રિપોર્ટ કહી રહ્યો છે, જેને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈ કેન્દ્રીય નેતાગીરી ચિંતિત છે કે આના માટે કેવા પ્રકારના પગલાં લઈ શકાય કે જેથી ગુજરાતમાં રાજ્યની તમામ છવ્વીસ લોકસભા બેઠકો જીતી શકાય અને આ માટે પીએમઓએ ખાસ રિપોર્ટ માંગ્યો છે.
ભાજપ ગુજરાતમાં ભલે ફરીથી સત્તા પર આવી હોય, પણ ચૂંટણીના પરિણામો ભાજપ નેતાગીરી માટે આંચકા સમાન હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરહાજરીમાં રાજ્યમાં ભાજપ માટે સત્તા મુશ્કેલ હતી તે જોવા મળ્યું. ભાજપનો ગઢ મનાતો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, દિલ્હી સહિતના રાજ્યોમાં પક્ષ પ્રત્યે નારાજગી જોવા મળી રહી છે, જેની સીધી અસર લોકસભાની ચૂંટણીના પરિણામો પર પડે તેમ છે. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ભાજપને ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો, રાજસ્થાનની તમામ પચીસ બેઠકો, દિલ્હીની તમામ સાત બેઠકો, ઉત્તર પ્રદેશમાંથી બોતેર બેઠકો મળી હતી. પણ આ વખતે ચિત્ર બદલાય તેમ છે, ત્યારે પીએમઓએ ગુજરાત સરકાર અને સંગઠન પાસે ત્રિસ્તરીય રિપોર્ટ તૈયાર કરવા સૂચના આપી છે, જેમાં પ્રથમ તાલુકા જિલ્લા લેવલે કયા વિકાસના કામો કરવાની તાતી જરૂરિયાત છે, કયા પ્રશ્નો પેન્ડિંગ છે, કયા પ્રોજેક્ટો હાલ બંધ છે, કયા પ્રોજેક્ટનું વહેલામાં વહેલી તકે ખાતમુહૂર્ત કે ઉદ્ઘાટન કરી શકાય તેમ છે, જેની સીધી અસર પ્રજામાં હકારાત્મક થઈ શકે, જેનો લાભ ચૂંટણી દરમિયાન મળી શકે એ રીતે પાંચ કામોની યાદી તાલુકા અને જિલ્લા લેવલેથી તૈયાર કરાવી છે. બીજું, તાલુકા જિલ્લા મહાનગર લેવલે ભાજપના સંગઠનની સ્થિતિ, કયા હોદ્દેદારો નિષ્ક્રિય છે, કોને ભાજપમાં જોડવાથી પક્ષને ફાયદો થઈ શકે તેમ છે, કોંગ્રેસના કયા આગેવાનો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, ધારાસભ્યો, સાંસદો ભાજપે વધુ ઉપયોગી થઈ શકે છે તેની યાદી તૈયાર કરવી. અને ત્રીજું, તાલુકા જિલ્લા લેવલે કાર્યરત અધિકારીઓ સરકારની યોજનાઓને કાર્યવાન કરવામાં કોણ મહત્વની ભૂમિકા ભજવી શકે છે અને નિષ્ફળ અધિકારીઓની યાદી તૈયાર કરવી. સૂત્રોની વાત માનીએ તો પીએમઓ ગુજરાત સરકાર પાસે ત્રિસ્તરીય મંગાવેલા રિપોર્ટના આધારે એક્શન લેશે. એક મહિનાની અંદર ત્રિસ્તરીય રિપોર્ટ સબમિટ કરવા માટે પીએમઓએ સૂચના આપી છે. આ રિપોર્ટના આધારે રાજ્ય સરકાર તાલુકા જિલ્લા લેવલે અધિકારીઓમાં ફેરબદલ કરશે, જ્યારે સંગઠનમાં નિષ્ક્રિય રહેનારા હોદ્દેદારોને સાઇડલાઇન કરીને નવા લોકોને સ્થાન અપાશે. કોંગ્રેસમાં ભાજપ માટે સોફ્ટ કોર્નર ધરાવતા નેતાઓ અને આગેવાનોને જોડવા માટે ભરતી અભિયાન હાથ ધરાશે. જે રીતે કોંગ્રેસના ધારાસભ્ય કુંવરજી બાવળિયાને પ્રધાનપદની લાલચ આપીને ભાજપમાં જોડીને સૌરાષ્ટ્રમાં કોળી મતો અંકે કરવા સોગઠી મારી છે, એ રીતે ઉત્તર ગુજરાતમાં ભાજપમાં ઠાકોર નેતાગીરીનો અભાવ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ પાસે અલ્પેશ ઠાકોર, જગદીશ ઠાકોર જેવા નેતાઓ છે.
ત્યારે બીજી તરફ શ્રમ રોજગાર પ્રધાન દિલીપ ઠાકોર, સાંસદ લીલાધર વાઘેલાનો ઠાકોર સમાજ પર પહેલા જેવો પ્રભાવ રહ્યો નથી. ત્યારે આવા સંજોગોમાં ભાજપનું ધ્યાન અલ્પેશ ઠાકોર જેવા નેતાઓને પક્ષમાં જોડવાનો ટાર્ગેટ હોવાનું સૂત્રો કહી રહ્યા છે. જોકે ગુજરાત સરકારના રિપોર્ટના આધારે પીએમઓ ગુજરાતની લોકસભાની તમામ બેઠકો જીતવા માટે નવી રણનીતિ તૈયાર કરશે તેવી સૂત્રોની માહિતી છે. Kashyap Joshi, G S T V, Ahmedabad.